ખેરોજ પોલીસ દ્વારા મોટરસાયકલ ચોરીના ત્રણ ગુના ડિટેક્ટ કરી રૂપિયા 2,15,000ની આઠ મોટરસાયકલ કબજે કરાઈ. ઉચ્ચ અધિકારીઓની જિલ્લામાં બનતા ચોરી સંદર્ભના ગુના શોધી કાઢવા આપેલ સૂચના અને માર્ગદર્શન અંતર્ગત ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ એનઆર ઉમટ તથા પીએસઆઈ એપી માળી આ દિશામાં સતત કાર્યશીલ હતા. દરમિયાન પોલીસ સ્ટેશન તાબાના પોલીસ કર્મચારીઓ assistant head constable Sanjaybhai, assistant head constable Shaileshbhai, Virendrabhai, Rajubhai, Dilipbhai તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ કે વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના વિરેન્દ્રકુમાર અમૃતભાઈને ખાનગી બાતમી તરફથી બાતમી મળેલ કે મોટરસાયકલ ચોરી કરતો ઈસમ બાળકિશોર, રહે ગાંવ પીપળા, તાલુકો કોટડા છાવણી, જિલ્લો ઉદયપુરવાળો એક કાળા કલરની વાદળી પટ્ટાવાળી હીરો હોન્ડા કંપનીની Splendor plus motorcycle number GJ 09 CA 4982 લઈને કોટડા કડીથી લંબડિયા તરફ આવી રહેલ છે. જે બાકીની આધારે જોટાસણ ત્રણ રસ્તા ખાતે ઉપરોક્ત બાતમી હકીકત મુજબ શંકાસ્પદ મોટરસાયકલ ચાલકની તપાસમાં રહેતા ઉપરોક્ત બાતમી મુજબની મોટરસાયકલ લઈને તે બાળકીઓ ધરાવતા મોટરસાયકલના આરટીઓ પાસિંગ તથા માલિકીના આધાર પુરાવા માંગતા તે નહીં હોવાનું જણાવતા સદર મોટરસાયકલ કોની છે અને ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જાય છે તે બાબતે પૂછતા ગલા તલાક કરી ઉડાવ જવાબ આપી સંતોષકારક હકીકત જણાવતા ન હોય, જેથી પોકેટ કોપમાં નંબર નાખી તપાસ કરતા આ મોટરસાયકલ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નોંધાયેલ જણાતો તેની કિંમત રૂપિયા 25,000 ગણી તપાસ અર્થે કબજે કરી તે ઈસમને ખેરોજ પોલીસ સ્ટેશને લાવી વધુ પૂછપરછ કરતા પોતાની સાથે સહ આરોપી મળી અન્ય સાત મોટરસાયકલ ચોરી કરી તેના ઘર નજીક જાડી ઝાખરામાં છુપાવી રાખેલાની કબૂલાત કરતા તે જગ્યાએ તપાસ કરતા ખેડબ્રહ્મા, ઈડર, વડાલી અને અન્ય જગ્યાએથી ચોરાયેલ મોટરસાયકલ મળી આવતા તે મોટરસાયકલ રિકવર કરી પણ શોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવામાં ખેરોજ પોલીસ સ્ટેશનને સફળતા મળી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.